રાજ્યમાં ભૂણતા શિક્ષિકા મુદ્દે હવે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી હવે બચાવમાં આવ્યા છે. વિનુ પટેલે ભૂતિયા શિક્ષિકા ભાવનાબેનનો બચાવ કર્યો છે. ભાવનાબેન સામે નોટિસની કાર્યવાહી હાથ ધરાઈ છે. ઇન્ચાર્જ આચાર્યએ મીડિયાને ખોટી માહિતી આપી છે. ભાવનાબેનને પગાર ચૂકવવામાં નથી આવ્યો. નિયમ પ્રમાણે એક વર્ષથી વધુ ગેરહાજર રહે તો બરતરફ કરાય. ભાવનાબેનને વધુ એક નોટિસ પાઠવીશું તેવું પણ તેમણે કહ્યું છે. 8 વર્ષથી અમેરિકામાં છે તો કાર્યવાહી ક્યારે થશે તે સૌથી મોટો સવાલ છે. વર્ષમાં માત્ર 2 મહિના જ આવે તો પણ નોકરી ચાલુ છે. શું આવી રીતે ગુજરાત ભણશે? 10 શિક્ષકોને બરતરફ કર્યા તો ભાવનાબેન સામે એક્શન કેમ નથી લેવામાં આવતો? શા માટે ડર લાગી રહ્યો છે?
અત્રેથી એ શિક્ષિકાને હાજર અને બિનઅધિકૃત ગેરહાજરી બાબતે નોટિસની કાર્યવાહી ચાલુ છે. વધુમાં શાળાના જે આસિસ્ટન્ટ આચાર્ય દ્વારા મીડિયાને કેટલીક મિસબ્રીફ કરવામાં આવેલ છે કે આ શિક્ષકને એમની બિનઅધિકૃત ગેરહાજરી દરમિયાન કોઈપણ પ્રકારનો પગાર ચૂકવવામાં આવેલ નથી. એમનું અમારું એસએસનું ઓનલાઈન પગાર બિલ પણ મારી પાસે છે. એટલે એમની બિનઅધિકૃત ગેરહાજરી બાબતે શિક્ષણ વિભાગ દ્વારા કોઈ પગાર ચૂકવેલ નથી. બીજું કે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા આ સમગ્ર બાબત એમની શાળા મુલાકાત.
તો જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અમારી સાથે ફોન લાઈન પર છે. સાહેબ, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. આ રીતે બનાસકાંઠામાં જે પ્રાથમિક શાળા છે તેમાં આ ભૂતિયા શિક્ષિકા એટલા માટે કહું છું કારણ કે માત્ર દિવાળી વેકેશનના સમયગાળામાં આવે છે. 8 વર્ષથી આ ચાલી રહ્યું છે, તો શા માટે કાર્યવાહી લંબાવવામાં આવી રહી છે? 8 વર્ષ કેમ કશું ન કરવામાં આવ્યું?
બેન, આ શિક્ષિકા બેન છેલ્લા જાન્યુઆરી 2024થી સતત ગેરહાજર. મે મહિનામાં તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા એમને નોટિસ આપવામાં આવેલી છે. એમના નોટિસનો ખુલાસો પણ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ ગ્રાહ્ય રાખેલ નથી અને અમને જુલાઈ મહિનામાં એમની દરખાસ્ત મોકલી આપેલ છે. હવે એમની સામે અમે પણ અત્રેથી નોટિસ ઇસ્યુ કરેલ છે. એમના બિન અધિકૃત ગેરહાજરીના સમયગાળા દરમિયાન કોઈ પગાર આકારવામાં આવેલ નથી અને સરકારના સામાન્ય વહીવટી વિભાગના 2005ના ઠરાવ મુજબ શિક્ષક સતત ગેરહાજર એક વર્ષ કરતા વધુ સમય થશે એટલે આપણે એમના બરતરફની કાર્યવાહી પણ એમની સામે કરીશું.
મારો બીજો સવાલ.